નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર બનાસકાંઠાથી. બનાસકાંઠામાં સગો ભાઈ બન્યો હત્યારો, પોતાના જ ભાઈની કરાવી હત્યા. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માહી પીરોજપુરા રોડ પરથી થોડા દિવસ અગાઉ એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમની ભાઈએ જ બે શખ્સો સાથે મળીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ત્રણ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડગામ તાલુકાના માહી પિરોજપુરા રોડ નજીકથી ગામના નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમની દફનવિધિ કરી દેવામાં આવી હતી. જો કે હત્યાની આશંકાએ ગ્રામજનો મોટી સંખ્યામાં મૃતકના પરિવાર સાથે પાલનપુર જિલ્લા પોલીસ વડાએ રજૂઆત કરી હતી. જેથી પોલીસે કબરમાંથી મૃતદેહ બહાર કાઢી એફએસએલમાં મોકલાયો હતો, જેમાં તેમની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા મૃતકનો સગો ભાઈ સહિત તબેલામાં કામ કરતા બે શખ્સોને ઝડપી લીધા હતા. માહીમાં મૃતકનો ભાઈ અલ્તાફ હનીફભાઈ નાંદોલિયાના કહેવાથી તબેલામાં કામ કરતા થરા મૂળ સરસ્વતી તાલુકાના શરિયદનો રહીમ ખાન ઇનામ ખાન બ્લોચ અને સલમાન ખાન અયુબ ખાન બ્લોચે ટ્રેક્ટરથી બાઇક પર જઈ રહેલા નિઝામુદ્દીનને નીચે પાડી દીધા હતા, જે પછી માથામાં વાંસીના ફટકા મારી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. સંવાદદાતા ઇકબાલ મેમણ, Sachcha Hindustani News ચેનલ, બનાસકાંઠા. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલને.
નોંધાયો, ત્યારબાદ હત્યાનો જે મામલો સામે આવ્યો છે, શું છે સમગ્ર પ્રકરણ?
છાપી પોલીસ સ્ટેશનના માહી ગામ ખાતે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ એક એક્સિડન્ટ થાય છે અને ત્યારબાદ એની અંદર મરણ જનાર જે છે નિઝામુદ્દીન નાંદોલિયા જે છે, પરંતુ પરિવાર દ્વારા આ એક્સિડન્ટ છે તેની કોઈ બાબતની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવતી નથી અને ત્યારબાદ જે છે એ ડેડ બોડીને દફનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ પરિવાર દ્વારા જ આ કેસને ક્લોઝ કરી દેવામાં આવે છે. પરંતુ આ બાબતની જાણ જે છે એ ધીરે ધીરે પોલીસને જાણ થતાં અને ગ્રામજનોએ બી આવી અને રજૂઆત કરતા તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ છાપી પોલીસ સ્ટેશન દ્વારા એડી આની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે જગ્યાએ દફનવિધિ થઈ હોય છે ત્યાં એ ડેડ બોડીને કાઢવામાં આવે છે અને ત્યારબાદ બોડીનું એક એફએસએલ પીએમ કરાવવામાં આવે છે અને એફએસએલ પીએમમાં જે પુરાવા મળી આવે છે તેના આધારે પોલીસ દ્વારા જે છે આની અંદર મર્ડર દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ એસઓજીની ટીમ એસઓજીની ટીમની અંદર બી બે ત્રણ અલગ અલગ ટીમો પાડી અને કન્ટિન્યુઅસ આની અંદર હ્યુમન સોર્સિસથી અને ત્યારબાદ ટેકનિકલ સોર્સિસ સાયબર દ્વારા બી ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે છે, જેની અંદર લોકલ પોલીસ બી ખૂબ ઊંડાણપૂર્વકની કામગીરી કરે છે. ત્યારબાદ આ આખે આખો બનાવ જે છે એ કોઈ એક્સિડન્ટ નહીં પરંતુ એક મર્ડરનો હતો. ત્યારબાદ એ બાબતો ખુલ્લી પડે છે. આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન, તેમના જે સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા, અને તેમના બે ભાગ્યા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી. હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે, જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતા અવારનવાર ઝઘડાઓ થતા હોય, જેથી કરીને કાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો. આ હત્યાને વધીને કંઈ થાય તો આ હત્યાને માત્ર એક એક્સિડન્ટની અંદર ખપાવવા માટે તે લોકો દ્વારા એક ભારે ટ્રેક્ટર બી લઈ આવવામાં આવે છે અને ટ્રેક્ટર દ્વારા પણ એની અંદર એક્સિડન્ટ કરાવવામાં આવે છે. પરંતુ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસની અંદર ઘણા બધા પ્રાયોગિક પુરાવાઓ, તમામ સીસીટીવીના ફૂટેજો, તમામ લોકોની હાજરીઓ તથા જે અમે એફએસએલ પોસ્ટમોર્ટમ કરાવેલું છે તેનો રિપોર્ટ અને ત્યારબાદ બીજા બધા પુરાવાને લઈ અને પોલીસે ખૂબ મજબૂત રીતે આની તપાસ કરી અને હાલની અંદર તમામે તમામ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેના માટેના જે બી અમારા લોકોને એફએસએલમાં બીજા પુરાવા મોકલવાના છે તેની બી કાર્યવાહી હાલમાં ચાલુ છે.